શાહબુદ્દીનભાઈ નહીં હસાવતા હસાવતા કેવી સરસ વાત કરે. એ કે ગામની નદીએ ચોમાહું, નદી આવ્યું પૂર, તો ગામ આખું જોવા ટોળે વળ્યું. બે કાંઠે નદી વહી જતી હતી અને એમાં તબલાની જોડ તણાતી તણાતી જતી હતી. જોયું એટલે બે બાપા બોલ્યા કે એલા હાવ ટીકડી બંધ, હાવ નવી તબલાની જોડ જાય તણાતી તણાતી, અને આપણે હમણાં નોરતા આવશે અને તબલાની જરૂર છે, એટલે જેને તરતા આવડતું હોય બે પડો. એટલે બે છોકરાઓ પડ્યા નદીમાં, કૂદ્યા અને તરતા તરતા ઓલી તબલાની જોડ જ્યાં જતી હતી ને એટલે પકડીને લઈ આવ્યા. તબલાની હારવાર રામદાસ બાપુ નીકળ્યા. એ કડે તબલા બાંધીને શેરી વળાવી સજ કરું ને ઘીરે આવો ને કરતા કરતા હામૈયામાં ક્યાં ત્યાંથી પરબારા પૂરે ઉઠાવ્યા. બાપુ તમે? તો કે ભાઈ હા, મને તરતા આવડતું નથી ને એમાં બીજા બધા ભાગી ગયા ને મને પાણીએ ઉપાડ્યો. એ રામદાસ બાપુ બચી ગયા એમાં. પણ પછી શાહબુદ્દીનભાઈ સરસ કે કે આનો મતલબ એમ છે કે જીવનમાં જો એકાદ પણ કળાનો એકાદ પણ કળાનો આર્ટનો તમે સહારો લ્યો ને તો તમે બચી જાઓ, ડૂબતા બચી જાઓ. હાસ્ય કલાકારો સાહેબ બહુ મોટી સેવા કરે છે સમાજની, કારણ કે અત્યારે જે રીતે માણસ સ્ટ્રેસમાં જીવે છે એમાંથી એને હસતો કરવો બહુ મોટી વાત. એટલે મને જેઠાલાલ ગમે અને દયાબેન ગમે. એ બધા કલાકારો ઘણીવાર આવે કથામાં અને એના પ્રોડ્યુસરને, ત્યારે બધાને હું આમ વાહો થાબડું અને એને અભિનંદન આપું કે તમે બહુ મોટું કામ કરો છો, તમે લોકોને હસતા કરો છો. અડધી દવા લેવાની ઓછી થઈ જાય જો માણસ સરખી રીતે હસતો રહે ને. રોજ થોડો હાસ્ય યોગ કરવો. તમને ખબર છે શું થાય? રોજ પત્ની પકાવીને જમાડતી હોય, પત્ની પકાવે અને પત્ની જ પકાવે, ઘણીવાર પત્ની જ પકાવે. તમે લોકો બધા હોશિયાર બહુ છો, अच्छे શ્રોતા હો, બહુત બહુત ઠીક સમજતે હો. તો પત્ની જ પકાવે, બહુ ટેસ્ટી હોય. પતિ પત્ની ગયા બહાર, તો પછી પકાવતી હતી. તો પતિ કે પાન ખાવું છે? પાન ખવડાવો. એટલે આને એમ થયું કે હા, હારા મૂડમાં લાગે છે, હા ખવડાવો ને, તમે ખવડાવો તો ખાઈએ. એટલે પાનવાળાની દુકાને ગયા અને પછી ઓલાને કીધું, હા, અને પૂછ્યું મસાલાવાળું ખાઈશ ને? તો કે હા. એક મસાલાવાળું પાન બનાવો. તો પેલા એક પાન બનાવીને આપ્યું પત્નીને. પત્નીએ મોઢામાં મૂક્યું. પછી કે તમે તમારું તમે નથી ખાવાના? એ કે હું તો પાન વગર મૂંગો રહી શકું. રાધે રાધે, શ્રી રાધે. એટલે પત્ની પકાવે એટલે કે રાંધે એમ. એને બદલે રોજ પકાવતી હોય, એટલે કે રસોઈ કરતી હોય, પ્રેમથી જમાડતી હોય, એમાં કોઈક દિવસ રજાનો દિવસ હોય અને પતિ એમ કે આજ બીજું કોઈ કિચનમાં નહીં જાય, આજ બંદા, તમને ભાવે એવું બનાવું અને ખવડાવું. તો પત્ની એમ કે તમે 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 આજે બનાવવાના છો? તો છોકરી એમ કે પાપા કમ ઓન. નો બેટા, papa is a very good cook, you don't know. આવું બધું કહું ને એટલે પછી મને ઘણા બધા દ્રષ્ટાંત યાદ આવે, પણ હવે જવા દો બધું. તમને મને એમ થાય કે આ મને આમ ઉભરાય તો બહુ જાય છે. ખાલી યાદ આવી ગયું કે એક પાપાએ મદન પોપો કરીને ખવડાવ્યો હતો છોકરાઓને. આવડાને ખબર છે એટલે એને આનંદ લીધો. તમે રહેવા દો, ચાલો આવજો. મદન પોપો ખાધો છે તમે લોકો ક્યારે? નહીં? મદન પોપો નથી ખાધો? અરે બહુ મસ્ત હોય. મદન પોપો નથી ખાધો? નામ સાંભળ્યું છે કે નહીં? નહીં? અરે ગુજરાતી થઈને તમે મદન પોપો નામ નથી સાંભળ્યું? કોઈ દી ખાધોય નથી?
કમાલ છે. કમોન યાર, મદન પોપો, હેવન્ટ you heard? પછી આવી રીતે લડાયું ને તો એક એક બેન મને કહે કે ભાઈ શ્રી, અમને તો બહુ આમ ઓલી જિજ્ઞાસા થઈ ગઈ, કુતૂહલ થઈ ગયું કે મદન પોપો કેવી રીતે બને, પ્લીઝ રેસીપી આપો, કેવી રીતે બને, એ એ આમ કઈ ડીશ છે, આમ આમ એ મીઠાઈ છે, it's a sweet dish કે આમ ફરસાણ છે કે શું? એટલે મેં કીધું છે તો ફરસાણ જ. તો એ કે અમે સુરત બાજુના અમે લોચોય નામ સાંભળ્યું છે, સુરતના લોકો તો લોચો ખાય, સુરતીઓને તો લોચો ખબર હોય ને, હા લોચો, પણ આ મદન પોપો ક્યારે, અને તમે કહો છો કે આ ફરસાણની આઈટમ છે, તો એ કઈ રીતે બને, તમે જરા રેસીપી આપ. મેં કીધું બેન બને નહીં, બની જાય એવી છે આઈટમ. બનાવવા ગયા હોય કાંક અને બની જાય ક્યાંક. પછી એ જે બની ગયું હોય, જે આપણે બનાવવું ન હોય છતાં જે બની ગયું હોય, એનું જે નામાભિધાન કરવામાં આવે એને કહેવાય મદન પોપો. You follow my point? એક આવા અતિ ઉત્સાહી ને સાહસી પાપાએ બનાવેલો મદન પોપો. અમારે સાંઈરામ પેંડાની વાત કરે છે ને, એમ સાંઈરામ આપણા છે ને કલાકાર, હાસ્ય કલાકાર, તો એ પેંડાની વાત, તો પેંડા હવા લિક્વિડ ફોર્મમાં જ રહ્યા, ઠર્યા જ નહીં. પછી રકાબીમાં ભરી ભરીને પેંડા પીધા બધા. તો પછી બહુ સરસ કે પછી જેવા પેંડાની વાત કરીએ ને એટલે કે અમારા છોકરા રકાબી લઈને આવે, પેંડા આપો, મારે પેંડો પીવો, પેંડો ખાવો એમ નહીં, પેંડો પીવો એમાં હોય. હા હા સોરી, જગદીશભાઈ ત્રિવેદીનું છે. હા, જગદીશભાઈ ત્રિવેદીનું પેંડા પીવો, બહુ સરસ જગદીશભાઈ લડાવે. સારા આપણા બધા હાસ્ય કલાકારો છે આ. અને ભગવાને બોલાવ્યા છે અને ભગવાન પ્રેમની વાતો કરે છે આપણી સાથે, એનું નામ આ ભાગવત. અને એ રીતે કથા સાંભળશો ને તો જે આનંદ આવશે જુદી રીતનો હશે. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. તો આપણે તો કથાને આપણા ડે ટુ ડે લાઈફ સાથે જોડીને જોવી છે. અને કથા મને ક્યાં ઉપયોગી થાય છે, મારી સમસ્યાના તાળા આ કથાના પ્રસંગોથી અને કથાના સૂત્રોથી ક્યાં ખુલે છે, કેવી રીતે ખુલે છે, મારે એ કામ છે.
ગંગાનું પાણી પાંચ હજાર વર્ષ પહેલા તમારી તરસ छिપાવી શકતું હતું અને હવે આજે નથી छिપાવતું, એવું બને? તે દિવસે તે તમારી તરસ छिપાવતી હતી ગંગા, અને આજે પણ ગંગા તમારી તરસ छिપાવે. એમ કથા આજે પણ ઉપયોગી છે. એટલા માટે તો વારંવાર કથાના આયોજનો થાય છે. વારંવાર આપણે બેસી કથા ભલે ની એની એ હોય, પણ દર વખતે આપણને એમાંથી કંઈક ને કંઈક નવી વાત, કોઈક નવું સમાધાન પ્રાપ્ત થાય છે. એસી પરમાત્મા કી યહ દિવ્ય કથા. આવો બે મિનિટ ભગવાન નામ આશ્રય કરીએ. આ વચ્ચે એકવાર કીર્તન કરાવવું એ શું છે? જમતા જમતા વચ્ચે થોડું પાણી પીવું જોઈએ, ઘૂંટડો. ભોજન મધ્યે પીબેત વારીમ. હરિનારાયણ ગોવિંદા, હરિનારાયણ ગોવિંદા, જગનારાયણ ગોવિંદા,
જગનારાયણ ગોવિંદા,
આ જગનારાયણ ગોવિંદા,
જગનારાયણ ગોવિંદા,
હરિનારાયણ ગોવિંદા,
નારાયણ ગોવિંદા,
હરિનારાયણ ગોવિંદા,
હરિનારાયણ ગોવિંદા,
પ્રભુ નારાયણ ગોવિંદા,
પ્રભુ નારાયણ ગોવિંદા,
પ્રભુ નારાયણ ગોવિંદા,
પ્રભુ નારાયણ ગોવિંદા,
ગોવિંદા ગોવિંદા,
ગોવિંદા ગોવિંદા,
ગોવિંદા ગોવિંદા, હરિનારાયણ ગોવિંદા, Hari Narayan Govinda
Hari Narayan Govinda.
Nar Narayan Govinda
Nar Narayan Govinda.
ઓ નર નારાયણ ગોવિંદા
Nar Narayan Govinda.
Hari Narayan Govinda
Narayan Govinda.
Hari Narayan Govinda
Hari Narayan Govinda.
Prabhu Narayan Govinda
Prabhu Narayan Govinda.
Jagnarayan Govinda
Jagnarayan Govinda.
Harinarayan Govinda.
Harinarayan.